કોના પાપે માસૂમોને ભણાવાતા? જી હા, સુરત શહેરમાં પરમિશન વગર ધમધમતી નર્સરી સ્કૂલને સીલ કરાયું છે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મનપાના અધિકારીઓ ભર નીંદરમાંથી જાગી સીધા દોડતા થયા હોય તેવું સામે આવ્યું છે. કતારગામ રાશિ સર્કલ પાસે આવેલી નર્સરી સ્કૂલમાં કાર્યવાહી કરવામાં આવી હતી. કેટલાય સમયથી આ નર્સરી સ્કૂલ ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગર ધમધમી રહી હતી, જેના પર કાર્યવાહી કરીને શાળાને ખાલી કરાવીને સીલ મારવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન સંચાલકો દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા હતા, તેમ છતાં કાર્યવાહી કરાઈ ન હતી. ત્યારે સવાલો ઊભા થાય છે કે શા માટે અધિકારીઓએ અત્યાર સુધી કાર્યવાહી ન કરી? આ નર્સરી સ્કૂલ નાના ભૂલકાઓ અભ્યાસ કરતા હતા. રાજકોટવાળી ઘટના જો બની હોત તો તેનું જવાબદાર કોણ? શહેરમાં કોના આશીર્વાદથી આવી નર્સરી સ્કૂલ ધમધમી રહી હતી? રાજકોટની ઘટના બાદ વાલીઓએ પણ ચેતવાની જરૂર છે. પોતાના બાળકોને આવી નર્સરી સ્કૂલ પર મૂકતા પહેલા આવી નર્સરી સ્કૂલમાં ફાયર એનઓસી જેવા નિયમો પાળવામાં આવી રહ્યા છે કે કેમ તે તપાસ કરવું જરૂરી બન્યું છે.